ભારત સરકારના કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન Narmada જિલ્લાના એકતાનગર સ્થિત ટેન્ટ સિટી બે ખાતે યોજાયેલી કેન્દ્રીય યુનિવર્સિટીઓના કુલપતિઓની બે દિવસ કોન્ફરન્સમાં સહભાગી થવા આવ્યા હતા. મંત્રીની તેઓની આ બે દિવસીય મુલાકાત દરમિયાન શુક્રવારે સરદાર વલ્લભભાઈ પટેલની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની આદરભાવ સાથે મુલાકાતે પહોંચ્યા હતા. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં આવી પહોંચતા એસઓયુના મુખ્ય કારોબાર અધિકારી અમિત અરોરા, નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસ અને એસઓયુના અધિક કલેક્ટર ગોપાલ બામણિયાએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મંત્રી સરદાર સાહેબના હૃદય સ્થળ વ્યૂઇંગ ગેલેરી પહોંચી ત્યાંથી સરદાર સાહેબના સ્વપ્ન એવા Narmada ડેમનો નજારો, વિંધ્યાચલ અને સાતપુડાની ગિરિકંદરાઓની લીલી વનરાજી તેમજ બંને પહાડીઓ વચ્ચેથી વહેતી મા નર્મદાનો નયનરમ્ય નજારો નિહાળી Narmada નીરના દર્શન કરી ખુશી વ્યક્ત કરી હતી. એકતાનગર ખાતે વિકસી રહેલા વિવિધ પ્રકલ્પોની પણ અધિકારીઓ પાસેથી માહિતી મેળવી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસે આવેલા એક પરિવારના નાના બાળક સાથે સંવાદ કરી પરિવારને આ મુલાકાત માટે શુભકામના પાઠવી હતી. અહીં આવેલા યુવા પ્રવાસીઓ મંત્રીને ઓળખી ગયા હોવાની કોલેજના યુવાનોએ પ્રતિક્રિયા આપી હતી. દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, Rajpipla, Narmada.